નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર મળી શકે. જોઈએ, અયોધ્યામાં રામ મંદિરને લઈને હવે બાબા બાગેશ્વરનું નિવેદન સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી અયોધ્યામાં રામ મંદિરને લઈને નિર્માણ અને સનાતન ધર્મ અને હિન્દુઓને અત્યાર સુધીનો સૌથી મોટી જીત ગણાવી છે. 22 જાન્યુઆરી તેઓ અયોધ્યા જશે તેની પુષ્ટિ ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું છે. માત્ર તે જ વ્યક્તિ કમનસીબ હશે જે આ દિવસની રાહ જોતો નથી. તેમણે કહ્યું છે કે સમગ્ર વિશ્વમાં સ્થાયી થયેલા ભારતીય મૂળના લોકો આની રાહ જોઈ રહ્યા છે. જોકે તેમણે એમ પણ કહ્યું છે કે રામ મંદિર તો બની ગયું છે, પરંતુ જ્ઞાનવાપી અને મથુરા હજી બાકી છે, એટલે કે બે મંદિર હજી બનાવવાના છે. ત્યારબાદ હાલ ગુજરાત સહિત અને આખા દેશમાં વાઇબ્રન્ટ સમિતિની ચર્ચા થઈ રહી છે. આ તરફ હવે સામે આવ્યું છે કે ગુજરાતના ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિતિનું ઉદ્ઘાટન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિટનેસ લીડરશીપ અને ફોરમના દિગ્ગજો સાથે વાર્તાલાપ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટીના ક્લબમાં 25થી 27 પસંદ કરેલા ફિટનેસ જાયન્ટ્સ જૂથ સાથે વાત કરશે. પછી આ ગિફ્ટ સિટીમાં આ દિગ્ગજોના લોકોને સૂચનાઓ કેવી રીતે લાગુ કરી શકાય છે, સરકાર આના પર કામ કરશે. નોંધનીય છે કે ગુજરાત સરકારે તાજેતરમાં ગિફ્ટ સિટીમાં દારૂની મંજૂરી પણ આપી દેવામાં આવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરના અભિષેકનો ભવ્ય કાર્યક્રમ 22 જાન્યુઆરી યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને હાલ અયોધ્યામાં જોર જોરથી તૈયારીઓ ચાલુ થઈ રહી છે. રામ મંદિરને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામ મંદિરના ઉદ્ઘાટન કરશે, પણ આ પહેલા રામલલ્લાની મૂર્તિના પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પતંગ લૂંટવાની હલિયામાં ધાબા પરથી પડવાના તેમજ વાહન ચાલકોને દોરી લગાવવાના અસંખ્ય કિસ્સાઓ, લોકોને તાત્કાલિક સારવાર ન મળતા જીવ ગુમાવવો પડે છે. ત્યારે કોઈને જીવ ગુમાવવો ન પડે તે માટે ઇમરજન્સી નંબર 108 દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈને તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. કુલ 800 રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સની તૈયારી છે. ત્યારે ઉત્તરાયણના તહેવાર દરમિયાન થતા અકસ્માતના કેસની વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે અકસ્માતના કેસોમાં 26%નો વધારો થવા જઈ રહ્યો છે, તેની પણ સંભાવના દાખલ કરવામાં આવી છે. એટલે કે હવે ઉત્તરાયણના દિવસોમાં ધ્યાન રાખવું પડશે મિત્રો.